આજ સવાર સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો, એ જોઈને વિચાર આવ્યો કે આજે કશે જવાનો મેર નહીં પડે, તો બનાવી દીધા આપને દૂધીના મુઠિયા. પછી મેં ચાલુ કર્યું ટીવી, પણ સિગ્નલ નહોતા આવતા. વીર બી કંટાળીને એનું બધું ઢીંગલા ઢીંગલો ગોઠવવા લાગ્યો. એને બનાવ્યું ટાવર. આર્ય બી કંટાળીને ઊંઘી ગયો. આપણે બેસી ગયા ખાવા માટે. સવારે ઢોકળા બનાવ્યા હતા, હમણાં કઢી ખીચડી બપોરના ટાઈમ. આજે ગામડે નહીં જવાનું તો બધું શાંતિથી કામ કર્યું ઘરમાં. બધું આમ તેમ પડ્યું હતું. આર્ય રમે એટલે બધું વસ્તુ આમ તેમ મૂકી દે, પછી આપણે ગોઠવવું પડે. પછી આર્યને મળી ગયો ફોન. એ ફોન લઈને એના પપ્પાને કરવા લાગ્યો ફોન. બોલતા તો નથી આવડતું, પણ થોડું થોડું હલો હલો કરતો હતો એની ભાષામાં. પછી મારી જોડે રમવા લાગ્યો, મસ્તી કરવા લાગ્યો.
मुझे ने इतना इस कदर इंस्पायर किया कि मुझे लगा कि मेरे पहले शो पे वो पहला।
પછી આવી ગઈ એની ફ્રેન્ડ એની જોડે રમવા માટે, તો એ બંને રમવા લાગ્યા. પછી વીરને પેલી ઢીંગલી ક્રિકેટ રમવા લાગ્યા, કારણ કે બહાર તો વરસાદ હતો, જાય ક્યાં. પછી આર્યને બહુ દિવસથી જોવી હતી છિપકલી, પણ આવી જ નહીં, તો મેં એને ઘઉંના લોટની છિપકલી બનાવીને ચીપકાવી દીધી. તો તો દોસ્તો, આ હતો આપનો નાનકડો મિની વ્લોગ. બાય.